हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
હાલમાં ગુજરાતમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે તેમાં 8થી 9 વર્ષથી ઓછી વયના બાળકો આવી રહ્યા છે, જેમાં શરદી, ખાંસી, ડાયરિયા, તાવ, માથામાં દુખાવો હોય છે. તેને વાયરલ એન્કેફેલાઇટિસના લક્ષણ હોય છે. આવા બાળકો ઘણીવાર ભાન પણ ગુમાવી બેસતા હોય છે. આ પ્રકારના રોગની સારવાર સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં પીઆઈસીયુમાં કરવામાં આવે છે. હાલમાં 3 દર્દીઓ છે, જે પૈકી 2 દર્દીઓ ગંભીર છે. અનેક બાળકને સારું થતાં તેને વોર્ડમાં ખસેડવામાં આવ્યું છે. આજે સવારે 1 વર્ષીય બાળકનું શંકાસ્પદ વાયરસ એન્કેફેલાઇટિસથી મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. સીરમ સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવે છે. 60%નો મૃત્યુ આંક છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. દર્દીને વહેલી તકે સારવાર માટે ખસેડવામાં આવે તો તેનો જીવ બચાવી શકાય છે. ગામડાના વિસ્તારમાં વધારે જોવા મળે છે. કાચા મકાનમાં રહેતી સેન્ડફ્લાય બાળકોને કરડે ત્યારે રોગ થવાની સંભાવના રહેલી છે.
અત્યારે હાલમાં જે પરિસ્થિતિ જે અહીંયા ગુજરાતમાં ચાલી રહી છે, ખાસ કરીને જે આપણા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ, દાહોદ, ગોધરા એવા વિસ્તારમાંથી જે અમુક 8 કે 9 વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે, એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફેલાઇટિસ જોવા મળે છે. ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી. આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય કે જે એકચ્યુઅલ જે એન્કેફેલાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાનાવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે. તો એ બાળક વધારે પડતા સિરિયસ હોય છે અને અમે અમારા અહીંયા જે સઘન સારવાર કેન્દ્ર છે, પીઆઈસીયુ, પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એવા બાળકોને આપણે દાખલ કરીએ છીએ અને એ લોકોની આખી ટ્રીટમેન્ટ અમે પૂરું પાડીએ છીએ.
હાલ કેટલા દર્દી દાખલ છે અને શું છે આખું કેસ?
હા, હાલમાં અત્યારે 3 દર્દીઓ દાખલ છે, જેમાંથી 2 દર્દીઓ થોડીક સિરિયસ કન્ડિશનમાં છે અને એ લોકો સઘન સારવાર હેઠળ આપણા પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ છે અને એક બાળકને થોડુંક સારું થયું છે તો અમે ડિસ્ચાર્જની તૈયારી કરી રહી છે અને હાલ એને વોર્ડમાં શિફ્ટ કર્યું છે.
આજે સવારે સાહેબ, એક પેશન્ટ એક્સપાયર થયું.
હા, સવારે એક વર્ષનું એક પેશન્ટ આવેલું, રિયાન કરીને, એ એક્સપાયર્ડ થયેલું છે વાયરલ એન્કેફેલાઇટિસ સસ્પેક્ટેડમાં.
એજ ગ્રુપ્સ કઈ આમાં છે સર? કયા એજ?
એમાં એજ ગ્રુપ 8 મહિનાથી 8 વર્ષ સુધી આવા બાળકો હોય છે.
અને મોટે ભાગના બાળકો જે છે આ સેમ 8 વર્ષની નીચેના જ હોય છે. આમ તો જે ખરેખર એ 14 વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે છે, પણ અત્યારે જે પણ અહીંયા દર્દીઓ આવ્યા છે એ લોકોની ઉંમર મોસ્ટ ઓફ the time, મતલબ અહીંયા જે છે 8 વર્ષની નીચે છે.
કોઈ સેમ્પલ આપણે બહાર મોકલવામાં આવે છે?
હા, આપણે સેમ્પલ છે, બ્લડ સેમ્પલ, જેને આપણે સિરમ સેમ્પલ કહીએ છીએ, અને સીએસએફ સેમ્પલ એ આપણે ગાંધીનગર ખાતે મોકલીએ છીએ.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।